જૂનાગઢથી સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢના માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરી પકડાયા છે. SOGએ બાતમીના આધારે બે શખ્સોની અટકાયત કરી છે. બંને કાશ્મીરી જે છે મદ્રેસામાંથી દાન મેળવતા હોવાની પણ મળી છે જાણકારી. ત્યારે બંને શખ્સોને SOG ઓફિસ લાવી કરવામાં આવી રહી છે પૂછપરછ. પકડાયેલ બંને શખ્સો કાશ્મીરના હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. દિલ્હી લાલ કિલ્લા પાસે બોમ્બ બ્લાસ્ટને લઈને SOG police દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મીત જોડાઈ ચૂક્યા છે લાઈન પર. મીતજી, જૂનાગઢના માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરી પકડાયા છે, શું છે વધુ વિગત?
ચોક્કસ જણાવવામાં આવે તો માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરી પકડાયા છે. SOG બાતમીના આધારે બે શખ્સોની અટકાયત કરી છે. પકડાયેલા બંને કાશ્મીરી પક્ષો મદ્રાસ અને દાન મેળવતા મદ્રેસામાંથી દાન મેળવતા હોવાની પણ જાણકારી થઈ છે. બંને શખ્સો SOG ઓફિસમાં લાવી અને પૂછપરછ કરેલ છે. પકડાયેલા બંને શખ્સો કાશ્મીરના હોવાની માહિતી મળી છે. દિલ્હી લાલ કિલ્લા પાસે બોમ્બ વિસ્ફોટને લઈ SOG દ્વારા પોલીસ ટીમની પણ કામગીરી કરાઈ છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જૂનાગઢના માંગરોળમાંથી બે શંકાસ્પદ કાશ્મીરી પકડાયા છે હાલ.